રાજા રજવાડાને લઈને ગુજરાતની રાજનીતિ તેજ થઈ ગઈ છે. રાહુલ ગાંધીની ટિપ્પણી પર બીજેપી કોંગ્રેસ આમને સામને આવી ગયા છે. રાહુલ ગાંધીની ટિપ્પણી પર પાટીલનું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસની મથરાવટી મેલી છે તેવું પાટીલે જણાવ્યું. કોંગ્રેસ જમીન હડપવાનું કામ વર્ષોથી કરતી આવી છે. પાટીલના આરોપો પર શક્તિસિંહે પલટવાર કર્યો. વિરોધનો સામનો કરી રહેલી બીજેપી ખોટા આરોપ લગાવે છે. આ લડાઈમાં સફળ નહીં થાય બીજેપી તેવું પણ શક્તિસિંહે જણાવ્યું છે. શક્તિસિંહે એક વિડીયો બતાવ્યો અને તેમણે કહ્યું કે આ વિડીયો સાચો છે, મેં કોઈ છેડછાડ નથી કરીને આ વિડીયો જો ખોટો હોય તો હું જેલમાં જવા પણ તૈયાર છું. તો તમારા જે નેતાઓએ પણ રાજા રજવાડાઓ વિશે સંસદમાં પણ નિવેદન આપ્યું છે તે પ્રકારની વાત છે જે શક્તિસિંહે કહી. તો શક્તિસિંહે કહ્યું કે બીજેપી અત્યારે તો વિરોધનો સામનો કરી રહી છે અને બીજેપી આ પ્રકારે વાત કહીને તે કોઈ જ પ્રકારનો લાભ નહીં લઈ શકે. રાહુલ ગાંધીની ટિપ્પણી પર અત્યારે બીજેપી અને કોંગ્રેસ છે જે આમને સામને આવી ગયા છે. રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું તેને લઈને સીઆર પાટીલે પણ ટિપ્પણી કરી છે. સીઆર પાટીલે ટિપ્પણી કરી છે કે કોંગ્રેસની મથરાવટી જ મેલી છે, કોંગ્રેસ જમીન હડપવાનું કામ વર્ષોથી કરતી આવી છે.
રાહુલ ગાંધીને આજે એનું નિવેદન છે એ સ્પષ્ટપણે બતાવે છે કે કોંગ્રેસની મથરાવટી મેલી છે. આજ દિન સુધીમાં રાજા મહારાજાઓ માટેની આ પ્રકારની ટિપ્પણી કરીને કોંગ્રેસની માનસિકતા એમણે ખરા અર્થમાં લોકોની સામે ઉજાગર કરી છે. રાજા મહારાજાઓને પણ આટલા વર્ષોના કોંગ્રેસના શાસનમાં જે અનુભવો થયા છે એનાથી જ એ લોકો કોંગ્રેસથી દૂર પણ થયા છે અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં આવા એમના કરતૂતોને ચલાવી લેશે નહીં. જે હમણાં એમણે રાજા મહારાજાઓ માટેનું પણ જે વાત કરી જેમાં પણ એમણે સ્પષ્ટ કબૂલ કર્યું છે કે અમે એમની ભૂમિ લઈ લીધી, એટલે એમની જમીનો લઈ લીધી, એમની મિલકતો લઈ લીધી. આ લઈ લેવાનું, હડપ કરવાનું આ કામ કોંગ્રેસ વર્ષોથી કરતી આવી છે અને ફરીથી આજે એ સ્પષ્ટ થયું છે.
હવે ભારતીય જનતા પાર્ટીને ગામે ગામ વિરોધનો સામનો કરવો પડે છે તમામ જ્ઞાતિનો. ત્યારે હવે ખોટી વાત રાહુલ ગાંધીજીના નામે કરવા નીકળ્યા છે એ સફળ નહીં.